ગણપતિ બાપ્પા મોરિયા. તો આજે આપણે આવી ગયા બોટાદની અંદર જે ભારતીય જનતા પાર્ટીનો જે ગણપતિ ઉત્સવનું જે આયોજન છે ને, એ જગ્યાએ આપણે આવી ગયા છીએ અને એમનું પણ ઇન્ટરવ્યૂ લેવાનું છે. તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. તમે વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા આયોજિત ગણપતિ મહોત્સવ તેમજ અમારા બોટાદ જિલ્લાના અધ્યક્ષ એવા મયુરભાઈ પટેલના માર્ગદર્શન નીચે આ ગણપતિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે બોટાદની સમગ્ર ધર્મપ્રેમી જનતા આ ગણપતિ મહોત્સવમાં વધુમાં વધુ લાભ લે અને અહીંયા પધારે દર્શન કરવા એવું.
તમારું નામ શું છે?
હરેશભાઈ પીઠવા, બોટાદ શહેર મહામંત્રી, ભાજપા. અમે બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવ 2025નું સરસ મજાનું આયોજન કરી રહ્યા છીએ, ત્યારે બોટાદની ધર્મપ્રેમી જનતા આ ગણપતિ મહોત્સવને નિહાળવા વધુમાં વધુ પધારે એવું આહવાન કરીએ છીએ અને સરસ મજાનું ઓપરેશન સિંદૂરની થીમ ઉપર અમે ગણપતિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છીએ. સાથે સાથે અમે ગણપતિ મહોત્સવની અંદર એક ટનલ પણ બનાવી રહ્યા છીએ, એમાં લોકોને અલગ અલગ સ્લોટ જોવા મળશે, તેમજ આગળની સાઈડ અલગ અલગ પ્રદર્શન કરી રહ્યા છે અને સમગ્ર ભારત દેશની જનતાને આપણા મોદી સાહેબે જે આહવાન કર્યું છે, વોકલ ફોર લોકલ, આત્મનિર્ભર ભારત માટે આપણે સ્વદેશી વસ્તુ અપનાવીએ, એની થીમ ઉપર પણ અમે અલગ અલગ સ્લોટ ઊભા કર્યા છે અને બોટાદમાં વધુમાં વધુ ધર્મપ્રેમી જનતા આ ગણપતિ મહોત્સવ નિહાળવા પધારે એવું આહવાન કરીએ છીએ.
બોલો ગણપતિ બાપ્પાની
જય.